હાલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. આપણી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ. તો આજે આપણે બતાવવાના છે તમને જે રોપ સાઈટો છે એ પાછળ ઊભો છે આપણો કપા. વરસાદે બહુ કરી છે, વરસાદ રહેતો નથી. આમનો આમનો થોડાક દિવસ રહે છે તો આપણી નવરાત્રિ થઈ જાય. આ છે આપણો કપા. ખાઈડ હોત સલકી જશે આપણી વરસાદના કારણે. આ છે રોપ, એટલી અધૂરી છે, અડધો ફૂટ ખાલી છે, બાકી વે ભરાઈ ગઈ છે. આમાં તમને જ્યાં રોપ દેખાય તો પાછા કહેજો. આ છે પસગંગાનું છાંટેલું, આ કલસવાળાનું છે. આમાં તેક તેક રોપ ઉગ્યો છે. ખડની દવા છાંટેલી છે એટલે બધું ખડ બળવા મળ્યું છે. રોપ પહેલાં ખડ ઉગી જતું. હાલમાં વરસાદ આવી ગયો છે, બે ત્રણ દિવસનો આવી જાય છે. ખાડ્યું સલકાવી દીધું, કવા બવા બધું વેચાણ થઈ ગયું છે. હવે બે ત્રણ દિવસ વરસી જાય તો આપણે તો નવરાત્રિમાં ક્યાં જતા ક્યાંય નહીં, ત્રણ મહિનાની મહેનતમાં પાણી ફરી જાય. આપણે ત્રણ મહિનાની મહેનત માથે તો પાણી ફરી જાય, પછી નવરાત્રિમાં કદાચ ખેલૈયા ગમે એમ ખેલ કરે તો આપણા મોઢેથી ખુશી જે વહી જાય. ત્રણ મહિનાની મહેનતમાં પાણી ફરી જાય એટલે ગમે એવા કદાચ ખેલૈયા ખેલ કરે તો આપણને જોવાની મજા ન આવે, એવું છે બધું. કપાસ આવો થઈ ગયો છે, ખોખડાઈ ગયો છે. વરસાદના કારણે દવા છટાતી નથી, ઝાકળ ઉઠતો જ નથી, કાંઈ મીક વરસાદ આવી જાય છે. આપણી મરસીને મરસી આવી ગયા છે.
નાળિયેરી. આ આપણો રોપ છે. વરસાદના કારણે અડધો વી ગયો છે, અડધો હજી ઊભો છે. આ છે આપણી જાહેર. આ તો તમે ઓળખતા હશો શું છે. ભઈ ગયો કૂતરો. ગારો મટતો જ નથી, એક ધારો રેસાણ ફૂટી ગયેલું છે. આ છે આપણી શીંગ. આ છે સગડોળ આપણો. તલ કાળા થઈ ગયા છે માંડવીમાં. માંડવી પાકી ગઈ છે, તલ પાકી ગયેલા છે, પણ જો હવે લેવા દે તો થાય. હવે શીંગું કાળિયું થવા મળ્યું છે માંડવીનું. વરાપ નીકળે તો કંઈક હાથમાં આવશે, નકર તો નક્કી નહીં, કેમ કે જે વરસાદ એક ધારો ચાલુ જ છે. એવો અત્યારે ફરતી બાજુ વાદળા વરહે એવા છે. સિંગ ફૂલ પાકી ગયા છે, પાંદડા ખરવા મળ્યા છે.
હાલો તો હવે આજ માટે એટલું. ફરી પાછા કાલમાં કંઈક નવું બનાવશું બ્લોગ.